આજવા રોડ પર વારસિયા વિસ્તારમાં સુદામાનગર ઝુંપડપટ્ટી તથા સયાજીપુરા તળાવ પાસેથી પીસીબી તથા એસઓજીની ટીમે રેડ કરીને 3.9 લાખના વિદેશી દારૂ સાથે બે બુટલેગરોને ઝડપી પાડ્યા હતા. જ્યારે વારસિયા તથા બાપોદ પોલીસને જાણે આંખે પાટા બાંધ્યા હોય તેમ કેમ દારૂનું વેચાણ દેખાતું નથી, પછી પોલીસે હપ્તાખોરીને કારણે બુટલેગરોને છારવવામાં આવતા હતા. વિદેશી દારૂ, ત્રણ મોબાઈલ ફોન, બોલેરો પિકઅપ તથા રોકડ રકમ મળીને રૂપિયા 9.9 લાખનો મુદ્દામાલ કબજે કરીને આગળની કાર્યવાહી હાથ ધરી છે. પીસીબીની ટીમને 26 જુલાઈના રોજ શહેરના વિસ્તારોમાં પેટ્રોલિંગમાં ફરી રહી હતી. તે દરમિયાન બાતમી મળી હતી કે વારસિયા 13ની સામે સુદામાનગર ઝુંપડપટ્ટીમાં રહેતો નરેન્દ્ર ઉર્ફે ગણેશ ઉર્ફે ડેડર રામચંદાણી તેના ઘરની બાજુમાં આવેલ ઓરડીમાં વિદેશી દારૂનું વેચાણ કરે છે. હાલમાં વેચાણ ચાલુ છે અને નરેન્દ્ર પણ ત્યાં જ હાજર છે. જેથી પીસીબીની ટીમે સ્થળ પર રેડ કરીને લિસ્ટેડ બુટલેગર નરેન્દ્ર દયાલદાસ રામચંદાણીને ઝડપી પાડ્યો હતો. તેની સાથે રાખીને ઘરમાં તપાસ કરતા રૂપિયા 45 હજારના દારૂ મળી આવ્યો હતો. જ્યારે રફીક, મનીસિંહ અને હિમાંશુ હરી સિંહને વોન્ટેડ જાહેર કર્યા હતા. તેવી જ રીતે સ્પેશિયલ ઓપરેશન ગ્રુપની ટીમ દ્વારા બાતમી મુજબના સ્થળ પર રેડ કરીને સયાજીપુરા તળાવ પાસે એક પિકઅપ ગાડીમાં તપાસ કરી હતી, ત્યારે 2.64 લાખનો વિદેશી દારૂનો જથ્થો મળી આવ્યો હતો.